હેલો ખેડૂત મિત્રો, મારી ખેતીવાડીની ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેતીવાડીને લગતા વિડીયો આપણે બનાવીએ છીએ, એટલે આજ બનાવવાનો છે આપણે રાયડા માટે. રાયડા એટલે હિન્દીમાં સરસો કે ને, હા, આપણે સરસો માટે એટલે કે રાયડા માટે આપણે બનાવી વિડીયો. તમે રાયડામાં જોઈ શકો છો, શીંગું ચાલુ થઈ જશે હવે કમ્પ્લીટ. હવે શીંગુમાં કાંઈ ઘટે એવું છે નહીં. એટલે આપણે એક ચર્ચા કરવાની છે કે રાયડામાં વધારે શીંગું લેવડાવવા માટે શું કરવું પડે. જો શીંગું હવે કમ્પ્લીટ થઈ જાય. હવે આ પાણી ચાલુ કર્યું છે અત્યારે, ચોથું પાણી. ચોથું પાણી આ પી જાય એટલે તરત કમ્પ્લીટ તમારે રાયડો પાકી જશે. આ તમે જોઈ શકો છો રાયડો કેવો છે, સુપર છે. તમારી નજરે 6 ફૂટ કમ્પ્લીટ, 6 ફૂટની હાઈટ થઈ જશે. રાયડામાં કંઈ ઘટે એવું નથી. અને આપણે વાવેતર કર્યું 6 દાંતે, એક હરિયામાં 6 સા કર્યા છે. રાયડામાં કંઈ ઘટે એવું જ નથી, એકદમ મસ્ત રાયડો છે. રાયડામાં આપણે આમાં સલ્ફર પાયું હતું 55% ભરવાય જે આવે ડબલું, એ તમને થંબલમાં જોવા મળી ગયું છે કે આપણે શેના વિશે ચર્ચા કરવાની છે. તો આપણે એ થંબલમાં જે ડબલું આપેલું છે એ 55% સલ્ફર આવે ભરવાય, એ પાયું છે બીજા પાણીએ. એટલે એનું બહુ સારું રિઝલ્ટ મળ્યું છે આપણને. એટલે તમે મિત્રો, તમારે જો પણ રાયડો હોય તો એ તો પાઈ જ દેવાનું કમ્પ્લેટ. એક ડબલું 1 લીટરનું 340ની આજુબાજુમાં આવે છે. પછી તમારે અહીંયા કોઈ 5-10નો ફેરફાર હોય, 40 હોય કે 50 હોય, 30 હોય, એવા બધા ભાવ હોય છે. અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ ભાવ હોય. પણ એ પાવાથી આમ છીંગું બીંગુનું બધું કામકાજ સારું છે એમ કે, અને ફ્લાવરિંગ બહુ સારું આવ્યું એમાં. આજ ફાર આપણે કોઈ વર્ષ પાતા નહોતા, પણ આજ ફાર આપણે સલ્ફર પાયું છે એ 55%. રાયડો બહુ સારો થઈ ગયો, તમે જોઈ શકો છો કમ્પ્લીટ. આપણે તો મારી હાઈટ 5 ફૂટ ને 6 ઇંચ છે, એના કરતાં વધારે ઊંચો થઈ ગયો. જુઓ તમે, આમ મોબાઈલ કરીને જોવો પડે. એટલે રાયડા રિઝલ્ટ બહુ સારું આવે છે, એટલે તમે પણ એ વાપરજો એમ. રાયડો બહુ સારો થઈ ગયો છે, વાંધો નથી. એટલે આપણે ચર્ચા કરવાની છે રાયડા વિશે. રાયડામાં આપણે ખાસ તો બીજા પાણી યુરિયા આપી જ દેવું જોઈએ. બીજા પાણી યુરિયા આપી દો એટલે તમારે કમ્પ્લીટ રાયડો થઈ જાય.